નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શિક્ષકોની જે ભરતી સ્થગિત કરવામાં આવી હતી તે માટેની ભરતી પ્રક્રિયા હવે ફરીથી હાથ ધરવામાં આવશે તેવું જણાવવામાં આવી રહ્યું છે. શિક્ષક ભરતીને લઈને ફરીથી એક સારા સમાચાર સામે આવ્યા છે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે એક મહત્વની અપડેટ આપી છે. તેમણે જણાવ્યું છે કે ભરતી પ્રક્રિયા હવે ફરીથી હાથ ધરાશે. વિગતવાર માહિતી જોઈએ તો ભરતી કમિટીએ રાજ્ય ચૂંટણી પંચને રૂબરૂમાં રજૂઆત કરતા માર્ગ ખુલ્યો છે. માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શિક્ષકોની સ્થગિત ભરતી પ્રક્રિયા હવે હાથ ધરાશે. હકીકતમાં રાજ્ય સરકાર દ્વારા જુલાઈ બે હજાર ચોવીસમાં પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી માટેની પ્રક્રિયા હાથ ધરવાની જાહેરાત કરી હતી. હવે આ જાહેરાત કર્યા પછી તબક્કાવાર ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં પણ આવી હતી. તે દરમિયાન ગ્રામ પંચાયતોની ચૂંટણી જાહેર થઈ જતા રાજ્યના શિક્ષણ વિભાગે માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિકની ભરતી પ્રક્રિયા સ્થગિત કરી દીધી હતી. જોકે આ પછી શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે ભરતી સમિતિ સાથે રૂબરૂમાં બેઠક કરીને school of commissioner P R રાણાને તાત્કાલિક રસ્તો કાઢવાનું કહેવામાં આવ્યું હતું. છેવટે ભરતી સમિતિના સભ્યો રાજ્ય ચૂંટણી પંચને રૂબરૂમાં મળ્યા હતા, જેના પરિણામે આગામી સપ્તાહથી હવે ભરતી પ્રક્રિયા ફરીથી શરૂ કરવામાં આવશે, પુનઃ શરૂ થશે તેવું શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર સાહેબે જણાવ્યું હતું. ધન્યવાદ.